નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર શહેરની પંદર વર્ષની સગીરા પર છ નરાધમોએ ગેંગરેપ કર્યો. મહેસાણાના વિસનગર શહેરમાં એક અત્યંત સનસનાટીભર્યો અને ક્રૂર કિસ્સો સામે આવ્યો છે, જેને કારણે આખા શહેરમાં હડકંપ મચી ગયો છે. માનવતાને લજવનારી આ ઘટનામાં માત્ર પંદર વર્ષની એક સગીરા પર કુલ છ જેટલા શખ્સો દ્વારા અલગ અલગ સ્થળોએ લઈ જઈને વારાફરતી સામૂહિક બળાત્કાર ગુજારવામાં આવ્યો હોવાનું બહાર આવ્યું છે. વિસનગરના ઇતિહાસમાં પ્રથમવાર આ બનાવ બન્યો છે. ચાર ઓક્ટોબરની રાતથી સોમવાર સુધી ચાલ્યું હેવાનિયતનું કૃત્ય. પોલીસ ફરિયાદ મુજબ આ જઘન્ય કૃત્યની શરૂઆત ગત ચાર ઓક્ટોબર શનિવારની રાત્રે થઈ હતી અને તે સોમવાર સુધી ચાલ્યું હતું. સગીરાને અલગ અલગ સ્થળોએ લઈ જઈને દુષ્કર્મ. પ્રથમ દુષ્કર્મ ચાર ઓક્ટોબરની રાત્રે લગભગ નવ ત્રીસ વાગે સગીરા ચાલવા નીકળી હતી, ત્યારે વિજય ઠાકોર અને પવન ઠાકોર નામના બે શખ્સો તેને સેવાલિયા રોડ પરની સુમસામ જગ્યાએ લઈ ગયા અને તેની પર દુષ્કર્મ આચર્યું. આ દરમિયાન રાજ ઠાકોર અને અન્ય એક શખ્સ પણ ત્યાં જોડાયા હતા. બીજી વારની હેવાનિયત. ત્યારબાદ સગીરા ટાવર પાસેથી ઘરે જવા નીકળી ત્યારે સોહમ ઠાકોર તેને એક્ટિવા પર બેસાડીને પવન ઠાકોરની ઓફિસે લઈ ગયો હતો. ત્યાં પવન ઠાકોર અને રાજ ઠાકોરે ફરીથી આ કૃત્ય આચર્યું હતું. સોમવાર સુધી બંધક. અંતે સોહમ ઠાકોર સગીરાને મોડી રાતે ઉતારી જતો રહ્યો. તે આદર્શ સ્કૂલ તરફ ચાલીને જતી હતી ત્યારે પ્રકાશ મોદી અને અન્ય એક શખ્સ તેને ઘરે મૂકવાના બહાને લઈ ગયા. રસ્તામાં એક શખ્સ ઉતરી ગયા બાદ પ્રકાશ મોદી તેને પોતાના ઘરે લઈ ગયો અને સોમવાર સુધી ત્યાં તેની પર દુષ્કર્મ ગુજાર્યું હતું. પરિવારજનોની શોધખોળ અને ફરિયાદ. છેલ્લા બે દિવસથી દીકરી ગુમ થતાં પરિવારજનો તેની સતત શોધખોળ કરી રહ્યા હતા. સગીરા સોમવાર સોમવારના રોજ ઘરે પરત ફર્યા બાદ પરિવારજનો અને પોલીસે શાંતિથી પૂછપરછ કરી. મંગળવારના રોજ મોડી રાતે તેણીએ સમગ્ર ઘટના હકીકત જણાવી, જે બાદ પરિ પરિવાર સહિત આખું શહેર સ્તબ્ધ થઈ ગયું. પોલીસે સો આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો. સગીરાની હિંમતભરી ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે પાંચ નામજોગ આરોપીઓ વિજય ઠાકોર, પવન ઠાકોર, રાજ ઠાકોર, સોમ ઠાકોર, પ્રકાશ મોદી અને અન્ય એક અજાણ્યા શખ્સ મળી કુલ છ આરોપીઓ વિરુદ્ધ અપહરણ, બળાત્કાર અને પોક્સો એક્ટ હેઠળ ગુનો ગંભીર દાખલ કરીને વધુ તપાસ શરૂ કરી છે. તમામ આરોપીઓને ઝડપી પાડવા માટે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. આ કાળઝાળ ઘટનાને પગલે વિસનગરમાં ગુનેગારોને તાત્કાલિક પકડીને કડકમાં કડક સજા આપવાની માંગ ઉગ્ર બની છે.
ખાસ કરીને અ, કેટલાની ધરપકડ થઈ છે?
અ, વિસનગર શહેરમાં અ, ગઈ તારીખ ચાર દસ બે હજાર પચીસના રોજ એક અ, નાબાલિગ દીકરી ઉપર અ, બળાત્કાર અ, બનવાનો એક બનાવ બનેલો છે. એ બનાવની વિગતે એવી છે કે એ દીકરીની ઉંમર સાડા ચૌદ વર્ષની છે. એ પોતાના ઘરેથી ઘરની બહાર નીકળી ત્યારે અ, વિસનગર શહેરના જ એક પવન ઠાકોર તથા વિજય ઠાકોર નામના ઈસમ છે, એને લાલચ આપી અને મોટરસાઇકલ ઉપર, બુલેટ મોટરસાઇકલ ઉપર બેસાડીને એક અ, અવાવરું જગ્યાએ ખેતરમાં લઈ ગયેલા અને ત્યાં તેની સાથે અ, શરીર સંબંધ બાંધેલો. અ, ત્યારબાદ આ દીકરીને એ લોકો વિસનગર શહેરમાં પાછા લઈને આવે છે. પાછા લઈને એને ડોસાભાઈ બાગ વિસ્તાર છે ત્યાં આગળ એને ઉતારી દે છે. ત્યાં એક અ, રાજ ઠાકોર અને એની સાથે એક બીજો એક છોકરો હોય છે, એ બંને જણા ફરી પાછા એને મોટરસાયકલ ઉપર અમે તને ઘરે ઉતારી દઈએ તેમ કહી એને લઈ જાય છે અને એને પણ એક અવાવરું જગ્યાએ લઈ જઈને ત્યાં એની સાથે ફરી પાછો શરીર સંબંધ બાંધવામાં આવે છે. આ દીકરીને એની સાથે શરીર સંબંધ બાંધ્યા પછી વિસનગર શહેરમાં જ એક ફરી પાછો એને ઉતારવામાં આવે છે. ત્યાં આગળ એક મોદી છોકરો હોય છે, એ એને એક્ટિવા ઉપર લઈ જાય છે અને એક્ટિવા ઉપર લઈ જઈ એને દોઢ દિવસ સુધી પોતાના ઘરે રાખે છે. એની સાથે અવારનવાર એ શરીર સંબંધ બાંધતો હોય છે. આ બાબતની જાણ આ દીકરીના પિતાને જ્યારે થાય છે કે દીકરી બે દિવસથી ઘરે નથી આવી, એટલે એમણે શોધખોળ ચાલુ કરેલી અને સૌથી પહેલાં પોલીસમાં જાણ કરેલી કે મારી દીકરી મળી આવતી નથી. એ દિશામાં અમે તપાસ આદરેલી. તપાસ દરમિયાન અમને એવું જાણવા મળેલું કે દીકરી સાંજના સમયે પોતાના ઘરે આવે છે અને એને બોલાવી અને પૂછપરછ કરતા એણે કહેલું કે લગભગ પાંચથી છ જેટલા છોકરાઓએ એને અવારનવાર અવાવરું જગ્યા ઉપર લઈ જઈ અને અમારે એની સાથે બળાત્કાર કરેલો છે. એ હકીકતની તપાસ કરતા અમે તાત્કાલિક જે છોકરાઓ આમાં સંડોવાયેલા હતા એ છોકરાઓ પૈકીના અમે સૌપ્રથમ વિજય અશોકજી ઠાકોર, બીજા નંબર બીજા નંબરે પવનજી દિવાનજી ઠાકોર, રાજ ઠાકોર, સોહમજી સુરેશજી ઠાકોર, મકવાણા દેવાંગ અને મોદી પ્રકાશ, આ જે વ્યક્તિઓના એમણે નામ આપેલા છે એ તમામને તાત્કાલિક પકડી લીધેલા. એમની પૂછપરછ દરમિયાન જે દીકરીએ અને એના પિતાએ જે અમને હકીકત જણાવેલી એ હકીકતને પૂરેપૂરું સમર્થન મળતું હોય, ફરિયાદી જે દીકરીના પિતા છે એમની ફરિયાદ અમે લીધેલી અને ગુનો દાખલ કરીને આ તમામ અત્યારે હાલ અમારી પોલીસ કસ્ટડીમાં છે.
ઓકે.
સર, આમાં કેટલાક આરોપીઓના પિતાઓ બુટલેગર છે.
હાલમાં એ દિશામાં અમારી તપાસ ચાલુ છે. જો કોઈની પણ ગુનાહિત સંડોવણી હશે તો એ દિશામાં પણ અમે તપાસ કરી રહ્યા છીએ અને એના વિરુદ્ધમાં પણ અમે કાર્યવાહી કરવાના છે.
પબ્લિક પબ્લિક ડોમેનમાં એવી ચર્ચા છે કે કોઈ ગેસ્ટ હાઉસમાં પણ લઈ ગયા હતા.
અને આમાંથી સાહેબ એક આરોપી છે,
હા, એટલે હાલમાં જે દીકરી છે એ પોતે માનસિક સદમામાં છે. એની શાંતિથી એક જગ્યાએ પૂછપરછ કરી, જે જગ્યાએ જે ગેસ્ટ હાઉસમાં પણ લઈ જવામાં આવેલા છે, કાયદેસર રીતે એને ગેસ્ટ હાઉસમાં કોઈ એન્ટ્રી કરેલી છે કે કેમ એ દિશામાં પણ અમે તપાસ કરીને ગેસ્ટ હાઉસના માલિકે જો ગેરકાયદેસર એમને એન્ટ્રી આપેલી હશે તો એના વિરુદ્ધ પણ અમે કાર્યવાહી કરીશું.
આમાં આમાંથી એક આરોપી છે સાહેબ, એ એકવાર બંદૂક સાથે વિડીયો વાયરલ થયેલો છે અને બીજી વખત તલવાર સાથે પણ વિડીયો વાયરલ થયેલો છે.
હાલમાં એ દિશામાં અમને કોઈ એની એવી કોઈ જાણકારી છે નહીં અને જો એ ભૂતકાળ એનો જે ગુનાહિત હશે તો એ પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવશે.
વિસનગરમાં છેલ્લા કેટલાય સમયથી કાયદો અને વ્યવસ્થાની હાલત ખરાબ છે.
એ વાત તદ્દન ખોટી છે. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બિલકુલ અંકુશમાં જ છે અને જે જે બનાવો બન્યા છે એમાં તાત્કાલિક પોલીસ એક્શન લેવામાં આવેલું છે અને તાત્કાલિક આરોપીઓને અટકાયત કરી એમને એમના વિરુદ્ધમાં કાયદે કાર્યવાહી કરવામાં આવેલી છે.
સાહેબ, આરોપીઓના
કમાણા ચોકડીના છેલ્લા વીડિયો વાળા આરોપીઓની ધરપકડ થઈ.
હાલમાં બળાત્કારનો અ, જે મુદ્દો ચાલે છે એ વિષય આપણે વાત કરીશું, એના પછી આગળ જે પણ ત- આપની કંઈ હશે એની એ બાબતમાં ચર્ચા કરીશું.
સાહેબ, આ આરોપીઓનો વરઘોડો નીકળશે?
અ, વરઘોડા બાબતે અ, એવું છે કે હાલમાં એ અમ, હું આપને કહી અને એ- એમાં હું બીજું કોઈ કાર્યવાહી કરી શકું નહીં, પણ અમે પોલીસની જે કડકમાં કડક કાર્યવાહી થતી હશે એ સો ટકા અમે કરીશું.
આમાં કોઈ સગીર આરોપી છે સાહેબ?
સર, કયા કયા ગુનાઓ હેઠળ એને અરેસ્ટ કરવામાં આવ્યા છે? કઈ કઈ કલમો લગાવવામાં આવી છે?
એના વિરુદ્ધમાં બીએનએસ ની કલમ એકસો સાડત્રીસ બે, ચોસઠ બે એમ, પાસઠ એક, સિત્તેર બે, એકસો સત્યાવીસ બે તથા પોક્સો એક્ટ બસો બારની કલમ ચાર બે પાંચ જી, પાંચ એલ અને છ આઠ મુજબ અ, એના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવેલી છે. અ, પોક્સો અ, એક્ટ મુજબનો જે ગુનો નોંધાયેલો છે એ એમાં જે કલમોની જોગવાઈઓ છે તેમજ બળાત્કારની જે કલમોની જોગવાઈઓ છે એ આધીન અમે આ- આગળ તપાસ કરી રહ્યા છીએ.
Okay sir. Okay.
આમાં કોઈ સગીર આરોપી છે?
ના, સગીર આરોપી.
બનાવને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આ જઘન્ય કૃત્ય માટે કોઈને પણ માફ ના કરી શકાય અને આ લોકોનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે, જાહેરમાં એમનો નગ્નતાનો વરઘોડો કાઢવામાં આવે અને આવા પરિબળોનો નશ્યત કરવા જોઈએ.
વીસ
વિસનગરની અંદર ઘણા છેલ્લા સમયથી એક જ ચક્રી શાસન ચાલવાથી જે પ્રકારના બીજા બનાવો એ દારૂના હોય, જાહેરમાં વરલી જુગાર મટકાના હોય, શેર સટ્ટાના હોય, એવા પ્રકારના દેશને તોડવાની પ્રવૃત્તિઓ આ શહેરમાં ચાલી રહી છે.
આ અસામાજિક તત્વોને ક્યાંય રાજકીય આશરો હોવાની ચર્ચાઓ છે, તો શું કહેવું છે?
શક્ય છે કોઈ સામાન્ય માણસ આટલી બધી આ ભણેલી શિક્ષિત નગરીમાં અને વિકસિત શહેરમાં જો આ પ્રકારનું થાય તો ધંધા પણ તૂટી પડ્યા છે, તૂટી ભાગેલા છે અને આવા લોકો પ્રોત્સાહિત થવાથી સામાન્ય પ્રજા, ગરીબ પ્રજા અને શિક્ષિત હોવા છતાં પણ શૂન્ય મનસ્ક થઈ અને આ વાતને આગળ કે બહાર નથી લાવી શકતી.
વિસનગર એ વર્ષોથી એક સંસ્કારી નગરી તરીકે વિસનગર ઓળખાય છે. વિસનગરની અંદર જે કાલ રાતના જે બનાવ બન્યો છે અને એ બનાવની જાણ વિસનગરવાસીઓને થઈ છે, ત્યારથી આખું વિસનગર શોકમગ્ન છે. અને વિસનગરની અંદર આ જે લોકો આ અસામાજિક પ્રવૃત્તિઓ કરી રહ્યા છે એને આખું વિસનગર એને સખ્ત શબ્દોમાં વખોડે છે અને આવી કોઈ પણ આવી હરકત ન કરે એના માટે સરકારશ્રીને અને પોલીસને અમારા સૌ ગ્રામજનોની, આ વિસનગરના સર્વ નાગરિકોની એક અપીલ છે કે આવા લોકોને બિલકુલ આમનો વરઘોડો કાઢવો જોઈએ, આમનું રિકન્સ્ટ્રક્શન કરવું જોઈએ અને આમને સબક શીખવાડવો જોઈએ કે આવનારા સમયની અંદર આમાંથી કોઈ પણ આ વિસનગરની અંદરથી કોઈ પણ બે નંબરનું કામ કરતા બિલકુલ અચકાય અને આ વિસનગરને લાંછન લગાડવાનું કોઈ કામ ન કરે. વિસનગરની અંદર દારૂ, જુગાર, વલ્લી, શેર શેર બજાર અને નાના નાના ગેસ્ટ હાઉસો ખુલી નીકળ્યા છે, જે પાંચસો પાંચસો રૂપિયામાં છોકરીઓને રૂમ, છોકરા છોકરીઓને રૂમો આપું છું અને એની અંદર પણ નાની વયની છોકરીઓને લઈ જાય છે. તો એની પણ તપાસ સત્વરે થવી જોઈએ અને આવા જે અડ્ડાઓ ચલાવે છે એ અડ્ડાઓ બિલકુલ બંધ થવા જોઈએ. એને આ જેના પણ આશીર્વાદ હોય એ આશીર્વાદ હવે આજ પછી બંધ કરી દે.
જેના પણ આશીર્વાદ.
હવે વિસનગર જાગ્યું છે અને આ બનાવમાં વિસનગર આજ નહીં પણ હવે પછી કોઈ પણ ચલાવી લેવાના મૂડમાં નથી અને વિસનગરની પ્રજા હવે આ સાખી લેવાના મૂડમાં નથી.